Innerwheel club of ભાવનગરના ઉપક્રમે માજીરાજ હાઈસ્કૂલમાં ધોરણ 11માં અભ્યાસ કરતી 200 દીકરીઓને યુનિફોર્મ વિતરણનો કાર્યક્રમ ડિસ્ટ્રિક્ટ ગવર્નર શ્રી ભાવિકાબેન ડિયોરેના અધ્યક્ષસ્થાને તથા ઇનરવ્હીલ ક્લબના પ્રમુખ શ્રીમતી એકતા તેજસ શેઠની વિશેષ ઉપસ્થિતિમાં યોજાયો હતો. આ તકે ઇનરવ્હીલ ક્લબના સભ્યો જોડાયા હતા. કાર્યક્રમનું સંચાલન માજીરાજ ગર્લ્સ સ્કૂલની દીકરીઓએ કર્યું હતું.
બરાબર ન કહેવાય. અને જોઈન્ટ ફેમિલી પહેલાં વધારે હતા, હવે બધા છૂટા પડતા જાય છે. બધાના ફાયદા ગેરફાયદા હોય છે, પણ પ્રેમથી રહેવાનું, એકતા રાખવાની, કમાવાય એ રીતનું ગાઈડન્સ પણ લેવું જોવે અને આપણે સ્ત્રીએ પોતે પગભર પણ રહેવું જોવે. અને એમાં ભાગદોડ હોય છે છોકરાઓને સાચવવા માટે, રસોઈ કરવા માટે. બધાને પેટ તો છે જ, જમવાનું ને ભૂખ તો બધાને જ લાગે છે. નથી ખાતા એવું તો નથી, ડાયટ કરતા હોય તો એ રીતનું જમે છે, ન કરતા હોય તો એ રીતનું, પણ જમવાનું તો જોવે જ છે. એટલે પહેલું શિક્ષણ તો હોવું જ જોવે કે દર તેટલા પૈસા વાળાને ત્યાં લગ્ન કર્યા હોય કે ગમે તેટલું હોય, પણ ક્યારેક એવી પરિસ્થિતિ આવે છે કે આપણે રસોડામાં જવું પડે છે. હવે અમારા પ્રેસિડેન્ટ દાદરો ચડતા લાગે છે. ચાલો ટ્વિંકલબેન, તમારો પાર્ટ ભજવો, આવો. ત્યારે આપણે કંઈક એવું રાખશું કે આમાંથી 10 બહેનોએ કંઈક વાનગી બનાવીને આવવાનું.
નમોસ્તુતે. શુભં કરોતિ કલ્યાણમ.
આપે કોઈ પ્રસંગમાં તો એને ઉમેરીને પાછું આપવું પડે. એટલે દીકરીઓ, આ તમને સમાજ, આ એક સમાજની સંસ્થા છે, એ તો આ બાબતમાં પાછી પાની કરે જ નહીં. એટલે
It really means a lot. આ સ્ટ્રેન્થ જોઈને મને લાગે છે કે આખું વર્ષ એકતા લગભગ નહીં વાંધો આવે. તારા વર્ડ્સ પેલું કરો છો, we are so happy. Jhala sir, મારા નહીં બોલી શકું હું આનાથી વધારે. Thank you.
8-9 કલાકનો રસ્તો છે. હું ત્યાંથી સ્પેશિયલી તમને બધાને મળવા આવેલી છું. એક થોડીક સમજણ પડી કે આ બધા જે તમારી બહેનો આવેલી છે એમની મમ્મીઓ પણ આ સ્કૂલમાં અભ્યાસ કરતી હતી, એટલે એ લોકોને કંઈક એવું અટેચમેન્ટ છે તમારી સ્કૂલ સાથે અને તમારા બધા સાથે કે એ લોકો ઓલવેઝ અહીંયા કંઈક ને કંઈક કામ કરે છે તમારા ઉત્કર્ષ માટે, કે જેને એમની નાની બહેનો જીવનમાં આગળ વધે અને કંઈક સારું કરીને બતાવે, એના માટે આ બધા અહીંયા હોય છે. એટલે તમે એવી એક જાણ રાખો કે આ બધી બહેનો અહીંયા કેમ આવે છે.